નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ ચારનો વિષય આસપાસનું પ્રકરણ છ રિયાની મુસાફરીના સ્વ અધ્યયન પોથી સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર એક, પ્રશ્નના જવાબ લખો. પ્રશ્ન એક, ટિકિટ ચેકર ટિકિટમાં શું તપાસે છે? તો ટિકિટ ચેકર ટિકિટમાં મુસાફરીની તારીખ, સમય, ટ્રેન નંબર, ક્યાંથી ક્યાં સુધી મુસાફરી કરવાની છે તે સ્ટેશનના નામ વગેરે વિગતો તપાસે છે. પ્રશ્ન બે, મુસાફરી કરવા અગાઉથી ટિકિટનું બુકિંગ શા માટે કરાવવું જોઈએ? તો મુસાફરી કરવા અગાઉથી ટિકિટનું બુકિંગ કરાવવું જોઈએ કારણ કે બેસવાની જગ બેસવાની જગ્યા મળે, મુસાફરીના દિવસે લાંબી લાઇનમાં ઊભું રહેવું ન પડે અને અંતિમ ક્ષણે ટિકિટ રદ ન થાય. પ્રશ્ન ત્રણ, જંકશન એટલે શું? તો રેલવે સ્ટેશન આગળ જવા માટે બે કે તેથી વધારે રેલ માર્ગ છૂટા પડતા હોય તેવા રેલવે સ્ટેશનને જંકશન કહેવાય છે. પ્રશ્ન ચાર, રેલવે સ્ટેશન પર કઈ કઈ દુકાનો હોય છે? તો રેલવે સ્ટેશન પર ચા નાસ્તાની દુકાન, અખબાર અને પુસ્તકોની દુકાન, ફળ અને પાણીની બોટલની દુકાન, મીઠાઈ અને ખાવા પીવાની વસ્તુઓની દુકાન હોય છે. પ્રશ્ન પાંચ, અગરિયા મીઠું કેવી રીતે પકવે છે? તો અગરિયા લોકો ખારું પાણી અગરમાં ભરે છે. સૂર્યપ્રકાશથી પાણી બાષ્પીભવન થઈ જાય છે, ત્યારબાદ જમીન પર મીઠાના થર રચાય છે. પ્રશ્ન છ, કચ્છના નાના રણમાં રિયાએ શું શું જોયું? તો કચ્છના નાના રણમાં રિયાએ મીઠાના ઢગલા, કચ્છનો પ્રવેશદ્વાર જોયા હતા. પ્રશ્ન બે, વર્ગીકરણ કરો. શૌચાલય, ટિકિટ બારી, સમયપત્રક, રેલવે પોલીસ, કુલી, parcel room, canteen, break, સાંકળ, ગાર્ડ, પ્લેટફોર્મ, પ્રતીક્ષાખંડ, ટિકિટ ચેકર, પીવાનું પાણી અને પંખા. તો માત્ર રેલવે સ્ટેશન પર જોવા મળતી સુવિધાઓ, માત્ર ટ્રેનમાં જોવા મળતી સુવિધાઓ અને રેલવે સ્ટેશન અને ટ્રેન બંને જગ્યાએ જોવા મળતી સુવિધાઓ. તો રેલવે સ્ટેશન પર કઈ સુવિધા જોવા મળે? ટિકિટ બારી, સમયપત્રક, રેલવે પોલીસ, કુલી, પાર્સલ રૂમ, પ્લેટફોર્મ અને પ્રતીક્ષા ખંડ. અને ટ્રેનમાં જોવા મળતી સુવિધા તો બ્રેક, સાંકળ અને ગાર્ડ. રેલવે સ્ટેશન અને ટ્રેન બંનેમાં જોવા મળતી સુવિધાઓ તો શૌચાલય, કેન્ટીન, ટિકિટ ચેકર, પીવાનું પાણી અને પંખા. આગળ જોઈએ પ્રશ્ન ત્રણ, બસ અને ટ્રેનમાં મુસાફરી દરમિયાન યોગ્ય વર્તન સામે સાચાનું અને અયોગ્ય વર્તન સામે ખોટાની નિશાની કરો. વાક્ય નંબર એક, ટિકિટ લીધા વગર પણ મુસાફરી કરી શકાય, તો આ વર્તન યોગ્ય નથી, તો ખોટાની નિશાની. બે, કચરો માત્ર કચરાપેટીમાં જ નાખવો જોઈએ, તો સાચી વાત છે, તો સાચા નિશાની. ત્રણ, ધક્કામુક્કી કરીને ઉતાવળે ચડી જવું જોઈએ, તો આ અયોગ્ય વર્તન છે, તો ખોટાની નિશાની. ચાર, પોતાની યોગ્ય બેઠક પર જ બેસવું જોઈએ, તો સારી બાબત છે, તો સાચા નિશાની. પાંચ, બસ અને ટ્રેન ચાલુ હોય ત્યારે દરવાજા પાસે ઊભા રહેવું, તો આ અયોગ્ય વર્તન છે, તો ખોટાની નિશાની.
છ, રેલવે સ્ટેશન કે બસ સ્ટેશન પર મળતી સૂચનાઓનું પાલન કરવું. તો આ યોગ્ય વર્તન છે, તો સાચાની નિશાની. આગળ જોઈશું. પ્રશ્ન ચાર, ટ્રેન કે રેલવે સ્ટેશન પર જોવા મળતા વ્યવસાયકારોને ઓળખો અને તેમના કાર્ય વિશે લખો. તો વ્યવસાયકારનું નામ છે કુલી. તો એમનું કાર્ય, કુલીનું કાર્ય, તો તેઓનું કાર્ય મુસાફરોના માલ સામાન એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાનું અને તેના માલ સામાનને સલામત રીતે પહોંચાડવાનું છે. બીજો વ્યવસાયકારનું ચિત્ર છે, એમાં છે રેલવે પોલીસનું. તો રેલવે પોલીસનું કાર્ય, તો રેલવે સ્ટેશન અને ટ્રેનોમાં સુરક્ષા જાળવવી, કોઈપણ શંકાસ્પદ વ્યક્તિ અથવા વસ્તુ વિશે તપાસ કરવી, ટ્રેનમાં ઝઘડા, ગુનાહિત પ્રવૃત્તિઓ રોકવી, ગુમ થયેલા માલ સામાન કે કોચિંગ મુસાફરોને સહાય કરાવવી. ત્રીજો વ્યવસાયકાર છે ફેરિયો. તો ફેરિયાનું કાર્ય, તો ટ્રેનમાં મુસાફરોને ખાદ્ય પદાર્થો, પાણી, ચા, કોફી, પત્રિકા, મેગેઝિન, રમકડા જેવી ચીજવસ્તુઓનું વેચવાનું, મુસાફરોની જરૂરિયાત પ્રમાણે વસ્તુઓ પૂરી પાડવાનું કાર્ય કરે છે. પછી છે ટિકિટ આપનાર. તો એમનું કાર્ય, તો મુસાફરોને ટિકિટ આપવાનું, મુસાફરીના માર્ગ, તારીખ, સમય, મુસાફરોને ભાડા અંગેની માહિતી આપવી તથા ઓનલાઈન બુકિંગનું વ્યવસ્થિત રેકોર્ડ રાખવાનું કાર્ય. પાંચમો વ્યવસાયકાર છે ટિકિટ ચેકર. તો એમનું કાર્ય, તો તેઓનું કાર્ય મુસાફરો પાસેથી ટિકિટ ચેક કરવાનું અને મુસાફરોને બેઠકો ફાળવવાનું છે. આગળ જોઈએ. પ્રશ્ન છ, એક શબ્દમાં જવાબ લખો. પ્રશ્ન એક, રિયાની ટ્રેનનું નામ તો કચ્છ એક્સપ્રેસ. બે, કચ્છનું પ્રવેશદ્વાર કોચીન તો સુરજબારી પુલ. ત્રણ, મીઠું પકવનાર તો અગરિયા. ચાર, ટ્રેનમાં ટિકિટ ચેક કરનાર તો ટિકિટ ચેકર અને પાંચ, ટ્રેનને થોભવાની જગ્યા તો પ્લેટફોર્મ. પ્રશ્ન સાત જોઈએ. આપેલા વિકલ્પોમાંથી સાચી વિકલ્પ શોધીને ખાનામાં લખો. એક, રિયા જે ટ્રેનમાં મુસાફરી કરવાની હતી તેનું નામ શું હતું? Option A Kutch Express, option B Saurashtra Express, option C Gujarat Express અને ઓપ્શન ડી વાપી એક્સપ્રેસ. સાચો વિકલ્પ છે ઓપ્શન એ કચ્છ એક્સપ્રેસ. બે, કયા પુલને કચ્છનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે? Option A Saraswati, option B Sabarmati, option C Surajbari, option D Godavari. સાચો વિકલ્પ છે ઓપ્શન સી સુરજબારી. ત્રણ, મીઠું પકવે તેને શું કહે છે? ઓપ્શન એ ખેડૂત, ઓપ્શન બી ભાડભૂજો, ઓપ્શન સી કંદોઈ અને ઓપ્શન ડી અગરિયા. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી અગરિયા. ચાર, ટ્રેનમાં ટિકિટ તપાસવા કોણ હોય છે? Option A conductor, option B ticket checker, option C driver અને ઓપ્શન ડી રેલવે પોલીસ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ટિકિટ ચેકર. આગળ જોઈએ. તો બાળ દોસ્તો, અહીં આપણો વીડિયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ENGINEERS EDUCATIONને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો આવનાર નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.